ખેડૂત ભાઈઓ, સમાચાર જે આવી રહ્યા છે છેલ્લા એક અઠવાડિયા દરમિયાન એ ચિંતાજનક અને આશ્ચર્યજનક બંને રૂપમાં આપણે એ સમાચારો સુધી જવાની જરૂર છે. મિત્રો, આપણા ગુજરાત અને સૌરાષ્ટ્રની જેમ આપણી બાજુનું રાજ્ય મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશનો માળવા વિસ્તાર, એટલે કે આપણા ગુજરાત અને રાજસ્થાનની બાજુનો જે વિસ્તાર છે, જેને આપણે મધ્યપ્રદેશનો પશ્ચિમ વિસ્તાર કહી શકીએ, આ વિસ્તારમાં આપણી જેમ મોટા પાયે કપાસનું વાવેતર થાય છે અને અત્યારના દિવસોમાં કપાસનું બિયારણ ખરીદી અને વાવેતરનો સમય જ્યારે નજીક આવ્યો છે ત્યારે એ વિસ્તારના ખેડૂતો બિયારણ માટે કેટલા પરેશાન થઈ રહ્યા છે એની જે જાણ આપણને થઈ રહી છે, એના જે સમાચારો મળી રહ્યા છે, એના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ. મિત્રો, તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના બિયારણને લઈને કેટલાક વિસ્તારોમાં જે તંગીનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે અને ખેડૂતોની જે પરેશાની છેલ્લા અઠવાડિયા દરમિયાન આપણને જોવા અને જાણવા મળી રહી છે એના પર આપણે ચર્ચા કરીએ છીએ. મિત્રો, આપણે બે વાત કહી, એક કે ચિંતાજનક સ્થિતિ અને બીજું આશ્ચર્યજનક સ્થિતિ. તો સૌથી પહેલાં આપણે ચિંતાજનક સ્થિતિ શું છે બિયારણને લઈને એના પર ચર્ચા કરીએ છીએ. ચિંતાજનક સ્થિતિ એ છે કે આપણા ગુજરાતની જેમ જ આપણું પડોશી રાજ્ય મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશનો પશ્ચિમ મધ્યપ્રદેશનો જે વિસ્તાર છે એ આપણા ગુજરાતને અને રાજસ્થાનને અડી અને આવેલો એ વિસ્તાર છે અને એ વિસ્તારમાં આપણા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની જેમ જ મોટા પાયે કપાસનું વાવેતર થાય છે. હવે કપાસનું વાવેતર એ વિસ્તારમાં જ્યાં મોટા પાયે થાય છે એ ખરગોન જિલ્લો અને એની આસપાસનો જે વિસ્તાર છે એ વિસ્તારના ખેડૂતો છેલ્લા એક અઠવાડિયાથી બિયારણ મેળવવા માટે બહુ મોટી મોટી લાઈનોમાં ઊભા છે. 12-12, 15-15 કલાક કે 24-24 કલાક સુધી લાઈનમાં ઊભા રહેવા છતાં પોતાની પસંદગીનું બિયારણ ખેડૂતને નથી મળતું. આ જે સ્થિતિઓ છે એ સ્થિતિ માત્ર ને માત્ર માનવ નિર્મિત સ્થિતિ છે. વહીવટીતંત્ર, ખાસ કરીને ખેતીવાડી વિભાગ અને સમગ્ર જે વ્યવસ્થા છે એને અગાઉ કોઈ ખબર ન હોય કે આ વર્ષે બિયારણ બજારમાં કેટલું છે, ખેડૂતોની જરૂરિયાત કેટલી છે, વાવેતર અને આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ગોઠવ્યા વિના ખેડૂતોને એમના ભાગ્ય પર છોડી દેવા, ખેડૂતોની પરેશાની, ખેડૂતોની મુશ્કેલી, ખેડૂતોનો ખર્ચ બિનજરૂરી, કારણ કે કોઈ પણ શહેરની અંદર જઈ અને લાઇનમાં ઊભું રહેવું એગ્રો સર્વિસ સેન્ટરોની સામે 12-12 કે 15-15 કલાક, 24 કલાક, તો એ બહુ ખર્ચાળ હોય છે ખેડૂતો માટે. બે ટાઈમ, ત્રણ ટાઈમ ત્યાં જમવાનું, ત્યાં રહેવાનું, લાઇનમાં ઊભું રહેવાનું. આ સંજોગો નિર્માણ થવા છતાં પણ તંત્ર તરફથી એને માટે કોઈ યોજનાપૂર્વકની વ્યવસ્થા ન આવે અને બધા પોતપોતાની રીતે જુદી જુદી વાતો કરે. કોઈ પણ વિસ્તારના ખેતીવાડી ખાતાના અધિકારીઓથી માંડી અને જે તે જિલ્લાના કલેક્ટરો સુધી આપણને બિલકુલ ખોટા આશ્વાસનો ખેડૂતોને આપ્યા કરે, તો આ સ્થિતિ આપણા માટે, ખેડૂતો માટે ચિંતાજનક સ્થિતિ છે. હવે આશ્ચર્યજનક સ્થિતિ એને આપણે કેવી રીતે ગણવી જોઈએ? તો આશ્ચર્યજનક સ્થિતિ ગણતા પહેલા આપણે એ ઉત્પાદનને સમજવું પડશે મિત્રો. આપણે જે ભાવથી માલ વેચ્યો છે બજારમાં અને જે ભાવથી માલ વેચવાની વ્યવસ્થા આપણે ઊભી થઈ છે અને એ સંજોગોમાંથી પસાર થવા છતાં પણ એક ખેડૂત તરીકે આપણે આ વાવેતરને વળગી રહેવા માટે હજુ આટલા બધા સંઘર્ષો વેઠીને પણ એની પાછળ શા માટે પડ્યા છીએ, એ એક સવાલ આપણને એક ખેડૂત તરીકે આશ્ચર્યજનક સ્થિતિમાં મૂકી દે છે મિત્રો. આ વર્ષમાં આપણે કપાસ જે ભાવથી વેચ્યો છે એ ભાવથી વેચતી વખતે કોઈ ખેડૂત એવું નહીં કહી શકે કે આમાં આપણને લાભકારી મૂલ્ય પ્રાપ્ત થયું છે. કોઈને પડતર ભાવે વેચાયો અને કોઈને પડતર ભાવ કરતાં પણ નીચા પૈસામાં માલ વેચવો પડ્યો છે. આપણે 1000થી માલ વેચવાની શરૂઆત કરવી પડી છે અને મહત્તમ સારા માલના ભાવ થોડા દિવસ માટે આપણને 1550 કે 1600 રૂપિયા આસપાસના મળ્યા થોડા દિવસ માટે. બાકી એવરેજ આપણે 1200થી 1450ના, 250ના અંતરમાં તમામ માલ વેચ્યા છે. મીડિયમ માલ હોય, થોડો ઊંચો માલ હોય કે સારો માલ હોય, 1500થી વધારે આપણને ભાવ નથી મળ્યો. અને આપણી જે લાગત છે, કપાસ પરનો જે આપણો ખર્ચ છે, એ ખર્ચના હિસાબથી આ ભાવમાં ખેડૂત તરીકે આપણને કોઈ વિશેષ વળતર નહીં મળતું હોવા છતાં પણ એ જ પાક અને એનો એ જ પાક વધારે ઉગાડવો, હજી વધારે ઉત્પાદન લેવું, આ પ્રકારની જે આપણી માનસિકતા છે એ માનસિકતા આપણને બજારના હિસાબથી આવતા વર્ષે પણ કોઈ વધારાનું વળતર આપવાની શક્યતાઓ કેટલીક આપણે જોઈ શકીએ મિત્રો. આપણે તરફ જોવાનો સરકાર કે સરકારના કોઈ વિભાગ પાસે સમય નથી હોતો. બજાર છે એ હંમેશા ધંધાના હિસાબથી ચાલતું હોય છે, તો આપણા નફા નુકસાનથી એમને કોઈ ફરક નથી પડતો. પણ એક ખેડૂત તરીકે આપણને અવશ્ય ફરક પડવો જોઈએ કે બજારની અંદર બજારની જરૂરિયાતના ધોરણે માલ ઉત્પન્ન કરીએ. કમસે કમ કોઈ પણ પાક ગમે તેટલું વિશેષ વળતર આપવાની શક્યતા ધરાવતો હોય તો પણ એનું બિયારણ લેવા માટે આપણે 12-12 કલાક લાઇનમાં ઊભા રહીએ, પોલીસવાળાના દંડા ખાઈએ, વ્યાપારીઓથી અપમાનિત થઈએ, તો આ જે પરિસ્થિતિ છે એ આપણી માનસિકતા દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક આપણે એક ખેડૂત તરીકે આપણા સ્વમાનને પણ દાવ પર લગાડી અને આ પ્રકારના કામમાં આપણે જોડાઈ જઈએ છીએ અને પરિણામે આપણા માલની પણ કોઈ કિંમત નથી રહેતી, આપણા સ્વમાનની પણ કોઈ કિંમત નથી રહેતી અને આપણા વ્યક્તિત્વની પણ કોઈ કિંમત નથી રહેતી. તો આપણે એક વાતનો જો ખ્યાલ રાખશું કે આપણે પસંદગીનું બિયારણ જેટલું આપણને મળે એટલું જ આપણે વાવેતર કરીએ અને બાકીનું શક્ય હોય તો બીજા પાકનું વાવેતર કરીએ, પણ આપણા સ્વમાનના ભોગે લાઇનમાં ઊભા રહે બિયારણ ખરીદીએ, પોલીસ ખાતાના દંડા ખાઈએ, વેપારીઓ દ્વારા હાંસીપાત્ર ઠરીએ ખરીદતી વખતે, એટલે કે બિયારણ ખરીદતી વખતે પણ અને માલ વેચતી વખતે પણ, તો સ્વમાન વિનાનો કોઈ પણ વર્ગ સમાજમાં આ પ્રકારની પરિસ્થિતિમાં આપોઆપ આવી જતો હોય છે મિત્રો. તો આ પરિસ્થિતિથી બચવા માટે આપણે આપણા અંતરાત્માને એક વખત થોડો ઢંઢોળવાની જરૂર છે મિત્રો. ખેડૂતો તરીકે પાક વાવેતર ઓછું કરીએ પણ સ્વમાનપૂર્વક કામ કરીએ એ જ આપણી ખેડૂત તરીકેની જરૂરિયાત છે. આજના સમયમાં અત્યારના બિયારણના વાવેતરના સમયના આંગણે જ્યારે આપણે ઊભા છીએ ત્યારે બિયારણની તંગી, કૃત્રિમ તંગી ઊભી કરવાના જે તરફથી થઈ રહ્યા છે એ પ્રયાસોને ઓળખીએ અને એ પ્રયાસોથી જે સ્થિતિનું નિર્માણ થયું છે એ નિર્માણની ચર્ચા જ્યારે આપણે આ વિડીયોમાં કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ આપ સૌની જવાબદારી છે એવું સમજી અને આપ સૌ આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડજો એવી આપને નમ્ર વિનંતી સાથે જય કિસાન, જય ભારત.